નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો પંદરસોથી સોળસો રૂપિયા, જસદણ બારસોથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા, બોટાદ બારસો પચીસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બાબરા બારસો બાણુંથી પંદરસો ને અઠ્યાસી રૂપિયા, જેતપુર એક હજાર સન્નુંથી પંદરસો ને એકાવન રૂપિયા, બગસરા એક હજારથી બારસો ને પચાસ રૂપિયા, ભેસાણ એક હજારથી પંદરસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.